નમસ્કાર મિત્રો. મિત્રો, આજે તમારી સમક્ષ મકર રાશિના જાતકો માટે નવેમ્બર મહિનો કેવો જશે સંપૂર્ણ માહિતી તમારી સમક્ષ મૂકવા જઈ રહ્યો છું, જેમાં આપનું વિદ્યાર્થી બંધુઓ માટે વિદ્યાભ્યાસ કેવો રહેશે, સ્વાસ્થ્ય કેવું રહેશે, મેરેજ લાઈફ કેવું રહેશે, ભાગ્યનો સાથ મળશે કે નહીં મળે, સાથે કેરિયર કેવું રહેશે, સંપૂર્ણ માહિતી સાથે અચૂક ઉપાય. મિત્રો, તમારી મકર રાશિ છે તો આ વિડીયો સંપૂર્ણ જરૂર સાંભળજો. સાથે જે પણ ચર્ચા કરશું ગોચર ગ્રહો અનુસાર કરશું, રાશિ અનુસાર કરશું. અને તમારા મિત્રો કોઈ મકર રાશિના હોય તો આ વિડીયો શેર અવશ્ય કરજો. મિત્રો, શરૂઆત કરીએ ગોચર ગ્રહોની સ્થિતિ. તો સૌથી પહેલા આપના બીજા ભાવમાં રાહુ છે, આપના ત્રીજા ભાવમાં શનિ છે, આપના સાતમા ભાવમાં બૃહસ્પતિ છે, આપના આઠમા ભાવમાં કેતુ છે, આપના દસમ ભાવમાં સૂર્ય અને શુક્ર છે, આપના એકાદશ ભાવમાં બુધ અને મંગળ છે. આ રીતે ગોચર ગ્રહોની સ્થિતિનું સર્જન થાય છે. સૌથી પહેલા ચર્ચા કરીએ સ્વાસ્થ્ય બાબતની. તો આપના રાશિ સ્વામી છે એ શનિદેવ છે. શનિદેવ છે ત્રીજા ભાવમાં છે, મીન રાશિમાં છે અને તમારી પનોતી પણ પૂર્ણ થઈ ગઈ છે. સૌથી લાભકારક એ છે કે ત્રીજો ભાવ છે એ શનિ ભગવાન બેઠા છે એટલે તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. બીમારી બાબતમાં જે આપને ચિંતા હતી એ દૂર થશે. આપની કોઈ પણ પ્રકારની જૂની બીમારી હોય તેમાં પણ આપને રાહત મળશે. સાથે મિત્રો, આપને સાવધાની એ વાતની રાખવાની છે કે આપ જ્યારે પ્રવાસમાં જાઓ, યાત્રામાં જાઓ ત્યારે ખાવામાં ખાસ કરીને ધ્યાન દેજો, એટલે આપનું સ્વાસ્થ્ય નવેમ્બર માસમાં ખૂબ જ સારું રહે. સાથે મિત્રો, સ્વાસ્થ્ય બાબતની અંદર આપને નવેમ્બર માસ છે એ ઉત્તમ જવાના સંભાવના, ખૂબ સારા યોગ નિર્માણ થઈ રહ્યા છે. પણ તમારી જન્મ કુંડલીમાં જો શનિ ભગવાનની સ્થિતિ સારી ના હોય, શનિ ભગવાનની દશા ચાલુ હોય, મહાદશા ચાલુ હોય, અંતરદશા ચાલુ હોય તો સ્વાસ્થ્ય બાબતમાં કાળજી લેવી ખૂબ જરૂરી છે. સાથે મિત્રો, હવે વાત કરીએ આપણે વિદ્યાર્થી બંધુઓની. તો પંચમ ભાવ છે ત્યાંથી વિદ્યા અભ્યાસ જોવાય છે. પંચમ ભાવના માલિક શુક્રદેવ છે. શુક્રદેવ છે એ એકાદશ ભાવમાં છે, સૂર્ય સાથે છે. સૂર્ય નીચ રાશિમાં છે અને શુક્ર છે એ પોતાની તુલા રાશિમાં છે. તો વિદ્યાર્થી બંધુ માટે પેલા શું થતું હતું? તો કે જે મન વિદ્યાભ્યાસમાં લગાડવું જોઈએ એ લાગતું ન હતું, મન ચંચળ થતું હતું, સંગત દોષમાં આવી જતા હતા. હવે મન સ્થિર થશે. આપની સંગત દોષમાં આપ સમજી જશો કે તમારા માટે નુકસાનકારક શું છે, તમારા માટે લાભકારક શું છે, એ આપની સમજણ શક્તિનો વધારો થશે.
કુસંગત છે એનાથી દૂર રહેશો. એટલે વિદ્યાભ્યાસનો આ સમય નવેમ્બર માસ તમારા માટે ખૂબ સારો રહેશે. આપ કોઈ પરીક્ષાની તૈયારી કરો છો તો એમાં પરિણામ આપને દેખાશે. પછી આપને વિદેશમાં જવાની ઈચ્છા હોય વિદ્યાભ્યાસ બાબતે, સાથે આપણે કોઈ પરિવર્તન કરવાની ઈચ્છા હોય તો આ સમય ખૂબ સારો છે. એટલે એકંદરે કહી શકાય કે વિદ્યાભ્યાસમાં વિદ્યાર્થી બંધુઓ માટે આ સમય ઉત્તમ છે, એનો લાભ અવશ્ય લેશો. મિત્રો, હવે ચર્ચા કરીએ મેરેજ લાઈફની, કે આપણું મેરેજ લાઈફ કેવા કેવું જવાનું છે. પણ તે પહેલા એક નમ્ર પ્રાર્થના છે, મારા નવા મિત્રો આ વિડીયો જોઈ રહ્યા છો, મિત્રો આ વિડીયો તમને ગમે તો જરૂર ને જરૂર લાઈક કરજો, શેર કરજો. સાથે મિત્રો જે પણ ચર્ચા કરી છે ગોચર ગ્રહ અનુસાર કરી છે. તમારે તમારી જન્મ કુંડળી વિશે જાણવું હોય તો અહીં નંબર દેવામાં આવ્યા છે. આ નંબરની અંદર આપ સંપર્ક સાધી શકો છો. સંપર્ક કરવાનો સમય સવારે દસ વાગ્યાથી લઈ બપોરના એક વાગ્યા સુધી છે, સાંજે પાંચ વાગ્યાથી લઈ રાત્રે નવ વાગ્યા સુધી છે. સાથે મિત્રો ઘણા બધા મિત્રો કોલ તો કરે પણ ડાયરેક્ટ પોતાની રાશિ બોલે, ડાયરેક્ટ તમારી તારીખ બોલે. એપોઇન્ટમેન્ટ માટેના નંબર દેવામાં આવ્યા છે. એપોઇન્ટમેન્ટ કેમ લેવાની છે એ પણ આપને કહી દઉં. સૌથી પહેલા વોટ્સઅપની અંદર આપનું નામ, જન્મ તારીખ, જન્મ સમય, જન્મ સ્થળ, વોટ્સઅપ નંબર જે આ નંબર લખવામાં આવ્યા છે એમાં મોકલી આપશો. સુનિશ્ચિત દક્ષિણા મોકલી આપશો એટલે આપને એપોઇન્ટમેન્ટ દેવામાં આવશે. ઘણા બધા મિત્રો કોલ કરીને પોતાનું નામ બોલીને કે મારી રાશિ આ છે, તો મિત્રો પેલા સામેવાળા વ્યક્તિની સ્થિતિ કઈ છે એ સમજવી પડશે. તમારા માટે કોઈ પણ વ્યક્તિ તૈયાર ન હોય, આપને કોઈ રાશિ વિશે જાણવું હોય, જન્મકુંડળી વિશે જાણવું હોય તો એપોઇન્ટમેન્ટ માટેના નંબર આપ્યા છે. સાથે ઘણા બધા મિત્રો ઘણા બધા વિડીયા જોઈ અને સીધો કોલ કરે એ પણ અયોગ્ય છે. તમારો વિડીયા વિશે કોઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય તો વિડીયા નીચે કોમેન્ટ્સ બોક્સ આપ્યું છે, ત્યાં આપનો પ્રશ્ન રાખી શકો છો, ત્યાંથી ઉત્તર અવશ્ય આપશો. મિત્રો હવે ચર્ચા કરીએ ખાસ કરીને મેરેજ લાઈફની. તો મેરેજ લાઈફના જે સ્વામી થાય છે ચંદ્રદેવ થાય છે અને સાતમા ભાવમાં બૃહસ્પતિ ઉચ્ચ રાશિમાં છે, કર્ક રાશિમાં છે. મેરેજ લાઈફની અંદર આપને સુખ, પ્રેમ મળવાના ઉત્તમ યોગ નિર્માણ થઈ રહ્યા છે. પેલા જે ઝઘડા થતા હતા, વિવાદ થતા હતા એ દૂર થશે. એકબીજાને સમય આપશો, આપ આધ્યાત્મિક બનશો, એકબીજાની કેર કરશો. સાથે જે ઉન્નતિ છે, પ્રગતિ છે તે થવાનો પણ સમય છે. પાર્ટનરશીપને એકબીજાનો સહયોગ આપશો, સાથે બિઝનેસમાં પણ સહયોગ આપશો અને બિઝનેસમાં આપ જે દૈનિક વેપાર કરો છો તેમાં પણ ગ્રોથ થવાની સંભાવના વધી જાય છે. પાર્ટનરશીપમાં બિઝનેસ કરો છો તો પાર્ટનરશીપ સાથે સારા સંબંધની સ્થાપના થશે અને આપનો વેપાર વધશે. હવે વાત કરીએ ભાગ્યની, તો ભાગ્યના રાશિ સ્વામી થાય છે મિત્રો એ બુધદેવ થાય છે. બુધદેવ છે એ જે ખાસ કરીને છે એકાદશ ભાવમાં, એટલે લાભ ભવનમાં છે. લાભ ભવનમાં હોવાથી આપના ભાગ્યનો ઉદિત થવાનો સમય છે.
જે મહેનતનું પરિણામ આપની ઈચ્છા હતી એ મહેનતનું પરિણામ આપને મળશે. જે સમય આપ્યો હતો, પૈસા રોક્યા હતા, તે ભાગ્યોદય થવાનો સારો સમય આવી રહ્યો છે. આપને ડરવાની જરૂર નથી. હિંમત રાખી સાહસથી અને સાહસ કરવાનો સમય છે. પણ સાહસ એવું કરજો જેમાં આપની બુદ્ધિ લાગે અને જેની અંદર આપને સારી સલાહ મળે. આપ સલાહ સાથે કાર્ય કરશો, ધૈર્ય સાથે કાર્ય કરશો તો આપના જીવનમાં આ સમય નવેમ્બર માસ છે તમારા માટે ભાગ્ય ઉદિત થવાનો સમય કહી શકાય. હવે વાત કરીએ કેરિયરની, તો કેરિયરના રાશિ સ્વામી છે એ મિત્રો તુલા રાશિ છે અને તુલા રાશિના સ્વામી છે શુક્રદેવ અને શુક્રદેવ એમની જ રાશિમાં છે, દસમા ભાવમાં છે. એટલે આપનું કેરિયર ઉન્નતિ તરફ છે. આપ જ્યાં નોકરી કરી રહ્યા છો એ નોકરીમાં આપના સહકર્મચારી આપનો સાથ દેતા ન હતા એ સાથ આપશે. આપની કાર્યક્ષમતાથી આપના બોસ પ્રશંસા કરશે, આપના સહકર્મચારી આપની પ્રશંસા કરશે. ઉન્નતિ પ્રગતિ થવાનો આ સમય છે. સાથે આપનું કર્મ સારું થશે અને આપ નોકરીની શોધમાં હતા એ નોકરીની શોધ અહીંયા પૂર્ણ થશે, સારી નોકરી મળશે. સાથે નોકરી કરી રહ્યા છો તો નોકરીમાં આપ આગળ વધશો. એટલે એમ કહી શકાય કે નવેમ્બર માસ કેરિયર માટે પણ ઉત્તમ કહી શકાય. હવે મિત્રો ઉપાય બતાવું છું, ઉપાય અવશ્ય કરજો જેનાથી ગ્રહો પણ સારું ફળ આપે. આપને પ્રતિ દિવસ આ શુક્ર મંત્રની બીજ મંત્રની એક માળા કરવાની છે. ઓમ દ્રામ દ્રીમ દ્રોમ શા શુક્રાય નમઃ. સાથે શનિવારના દિવસે હનુમાન ચાલીસાના જે પાઠ થાય અવશ્ય કરજો. સૂર્ય ભગવાનને જલ ચડાવજો અને પક્ષીઓને દાણા નાખજો. મિત્રો, આવી જ માહિતી તમારી સમક્ષ મૂકતો રહીશ. આપ જે પ્રેમ આપો છો એ પ્રેમ બદલ આપ સૌનો હૃદયથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ફરીથી મળશું. જય શ્રી કૃષ્ણ. મહાદેવ.